હાલો ગાઈસ, હવે આપણે એક લાંબા સમય પછી મળી રહ્યા છે એક નવા બ્લોકની અંદર અને આજે બ્લોક બનાવવાનો છે માતાજીના વરામણાનો. તો બ્લોક આજે વાસણા છે, વાસણા ન્યૂ પાર્ટી પ્લોટ, અને આપણે જઈ માતાજીના દર્શનની મોજ લેશું. તો ચલો બધા જઈએ માતાજીના વરામણા.
એ મારી લેખની લખનારી, મારી હાસા બોલી મળે, હાસો આધાર તારી માથે છે મળે. મારા બાપા યા વળી જુવાની દીવી, મારા બાપા ઠાકર સિંહાસનાની દેવી. સાંભળ મળે, ધન મળે. લબડો બાગલો લબડો બાગલો ગબો મૂકી શમા, મારા બાપા વળી જુવાની દીવી. બેટા, આ જગ્યાની માલબાજુ શેતરવા ઊભી થાવ અને આ જગ્યાની માલબાજુ બોલી બીજી બોલી માંડવા દઉં ને, એ દીદી મને દામની દેન, મને દાદા જીવાની દેન, મને ખાધે ખોટ લાગી જાય મારી નાય. આ મારે, આ મારે ધન છે મળે, ધન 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 મારી જાલું બાવડું જાલું બાવડું જય હો બાબા. સાયડી નભવાની હાપો લાગવા દેતી નહીં. ના બળો હાપો લાગવા દેતી નહીં. તન પખડાની તન માયા લાગી, તન પખડાની માયા લાગી, મારા દાદા જવાજી. હાલને મન મોહનિયા મન પખડે હાલને રી. એક દી તન પખડો તન હાબલો મન બાપ આબાજી તન માયા લાગી. એ મારા બાપ જીવાની દેવી મળે. આ મોહનિયાની વસ્તુ મારી તો પખડે લઈ ગઈ ને, તે તો મરેલા મરદા બેઠા કર્યા મળે. બેટા, એક દી મારો પખડો ઊભો હતો ને, અને મારા બસરા મારી જગ્યામાં આવ્યા ને, મેં પાવાની દેવીએ પાખડીના તાર માંડ્યા છો. મારો તો જગતની માલપા એ રાવ રસવાતા મારી નાખ. અને કદાચ તો મરેલા મરદા બેઠા ન કરું ને, ત્યારે મને પાવાની દેવી, મને બાપ જીવાની દેવી, મને તાજમ પરસેમાં મારી વસ્તી. તારી પેઢીનું પુણ્ય જવા દેતી નહીં મારા બાપા. દામલા જીવલાની દેવી.
મારી નાથ ટપો મારે, મારી નાથ ટપો. શું મારી વસ્તી મને નબળા ટપોરા મારો? કોઈ મારા પખડા વસ્તીના આહુડા પાડે અને બેને પખડા જાગી નો જાવ ને તેની મને પાવાની દેવી મને ખોટ લાગી જાય બાપ. મારી વસ્તી હારા તને સોગડિયા ઠીક રેજો મારી જગ્યામાં. મારો સસદન બની એ મારી પખડે જ્યારે કોઈ દુખી આવ્યા ને મારા મોહનિયા, જો આ રામ લક્ષ્મણની જોડી તૂટવા દઉં ને તો જગતમાં મને આંબાની દેવીને મને જગતમાં મને ખોટ લાગી જાય બાપ. અને આ મારા બસડા વગરનો તો પખડો ખોડો પડવા દઉં ને તે મને દામલા જીવલાની દેવી મને તાજો પરિશ્મા બાપ. જય હો, જય હો બાપ. આલો મારા સદાવ સાયલના મનાવજી કરડી યાદ ભગવી કરજો.
શાયર તકી હસડા હસડા થકી. હમણાં મને મનસુખભાઈ વાત કરે છે ભાઈ, મને કે મિત્રો હવા છે હકુ ડાકણીય ભાઈઓ છે. આ અમારે મેરામ બાપાની વસ્તી, અમારા મોટા મેરામ બાપા મારી નાખી. આજ કદાચ આ સણોસરાની જગ્યામાં મારી વસ્તી મારી કીધી કરતી હોય અને એક માળાના મોતીડા રહીને કદાચ મારી હમ શ્વાસો રાખે અને બેટા જો પાંખડીના તાર ન માનું ને તરી મને બાપની દેવી મને ખોટ લાગી જાય બાપ. શું મારી નાત મને મેરામની દેવી મને ટપા મારો. એ મારા બાપ જીવાની દેવી મળે મોયાવડી વસતી બન જાય, વસતી બન જાય. તન પખડાની તન માયા લાગી તન પખડો એ યજ્ઞ મારી તે પખડો અમર બનાવ્યો. મારા બાપ ક્યાંક તો માણા વાટ જોતા હોય અને પખડો તો દેવી વાટ જોતી હતી મારી નાઈટ. આવો આવો મારા હસડા મારી જગ્યામાં આજ મારા પખડો મને હસડા સાંભળ્યા મારી નાઈટ. અને બાપ કોઈ મારા હસડા મારા પખડે આવે અને પાવાની દેવી જો પાખડીનો તાર ન માનું ને તેને મને દામલા જીવલાની દેવી મને ખોટ લાગી જાય બાપ. પંખીડા વગરનો પખડો હું નો પડવા દેતી નહીં મારા બાપ. કોટ જીવાજી બાપ, મારા પખડેથી જો પંખીડા ઉડવા દઉં ને અને મારો પખડો પંખીડા વગરનો હુનો પડવા દઉં ને, તેથી મને જીવાની દેવીને મને કોઈ લાગી જાય બાપ. તારી સિવાય જગતમાં મારા બાપા, એ મારા બાપ જીવાની દેવી મળે. ક્યાંક નબળું પાણી પડ્યું છે, જેને માયાના જોર નહીં હોય, જેને હગાના જોર નહીં હોય, ક્યાંક નબળો બની મને પડ્યો છે, તારી હામે ભરોસો રાખીને કે મળાય, એ તારી સિવાય દુનિયામાં મારું કોઈ નથી મારા બાપ. બેટા, તો તને એક રોતાને સાનો ન રાખો ને, તેથી મને પાવાની દેવી, મને બાપ જીવાની દેવીને કોઈ લાગી જાય. હા, મને દાની દીવી મારા લથડાના ટેકા, મારા લથડાના, એ મારા ટેકા, મારા શીશા, એ બાપ એ મારી સાડી, એ મારે પાનિયા મારી વેળા વેળાની સાયડી, મારી વેળા વેળાની મારી સાયડી. મળાય ઊંડા કુવામાં ઉતારી એ વ્રત કાપતી આ મારી ગરીબની દેવી. ઓશિયાળા ઉલા પડવા. નો દારા એ નો દારા મુકીશ મારા બાપા એ જવાની દેવી જગત રૂઠી જાય. એટલે બધા નીચે બેસી જાઓ. એ ભાઈ, અહીંયા અમારા લાખામાં ઠેઠ દર્શન કરવા આવ્યા છે મિત્રો, તમે કાંઈક વિશ્વાસ તો કરો. આવો મારી લેવાનું દાદા મિત્રો દર્શન કરવા આવી છે. ભલે તમે પૈસાની ગોર કરો, ભુવા માથે પૈસા ઉડાડો બાપ, પણ માં ભગવતી આવે ને ખમા કે ને મિત્રો ના ખોળીએ તઈ માથે ગોર કરો બાપ. અને ઓમાય પાસ કરો પાછો રહેવામાં ફાયદો છે.
ભુવા વાહે રહેવામાં ફાયદો છે, પણ એવા ભુવા હોય દેવીના વાલા જાયા સુડબદળ ગોને વસ્તી હાટો થઈને અલૈયો હોમ કરતો હોય કે મળે મારો ભોગ લેજે, મારી વસ્તીને કાંઈ કહેવાય નહીં. આવા ભુવા વાહે રહેવાય મારા બાપ. વસ્તીના દુઃખને એ ભુવાને પેલું દુઃખ હોવું જોઈએ મારી હસડાવ. પણ ભાઈઓ રૂઠી જાય, હગાર રૂઠી જાય, સમય આવે તઈ ભાઈઓ રૂઠે, એ હગાર રૂઠે, એ જગત યાકી રૂઠે, પણ તર રૂઠવાનો વદાડ નહીં મારા બાપ. એ જવાની મને હું તો એકલ માણા બેટા, મારા બોર ઉપર આલ્યો આય, મારી કીધી કરતો આય મારા લાલિયા. મને દાદા યમાની દેવીને કદાચ બેટા મને નબળો ટપોરો માર અને જહાપરની જગ્યાની માલમાં જો પાખડીના તાર ના માંડો મારા લાલિયા, તેથી મને બાપ જીવાની દેવી મને ખોટ લાગી જાય મારી નાચ. પણ મહારાજ મને શેતર દિલી મને બસરાયની માયા મૂકીશમાં મારા બાપા યમાની દેવી જીવાની તું કે કરી દઉં મારા બાપા જીવાની દેવી, તું કે કરી દઉં. અરે બેટા, આજ જો હું કવિ તું કરી દેતો હોય અને હું રડું તારી વસ્તુને નો ખવડાવું અને સો કરી જો ઊભી રહું ને, તેને મને બાપ જીવાની દેવી મને ખોટ લાગી જાય મારી નાચ. દીકરા જેવા તે દાન દીધા, મારી વસ્તી એક માંગે અને મારા લાલિયા જો દીકરાનો ખજાનો નો ખોલી દઉં ને, તેથી જગતમાં મને પાવાની દેવી મને ખોટ લાગી જાય બાપ. આ મારે આય મારી ખોડિયાર, મારા બાપ ઠાકરસિંહના થડાની દેવી, મારા બાપ જીવાની દેવી, કે મારા લાલિયા, મારી ખોડિયારના નામની શક્તિ દે બેટા. તારા તો કામ કરું પણ જગતના કામ કરતી પાછી પડી જાવ ને તેથી મને ખોડિયારને મને ખોટ લાગી જાય બાપ. જય હો.
જય હો.
જીવાની દેવી વસતી. મિત્રો, અજાણ માણસ હોય જેને દેવીની ગતિની કાંઈ ખબર ન પડતી હોય, મારા બાપ, આને દેવી કોઈ દી છેતરતી નથી મારી નાય, પણ એને કીધી કરવી પડે, રાખીને ઉભું રહેવું પડે. મારા આશરાઓ પુરાણાની જગ્યામાં મારા બાપ જીવાની દેવી, મારા બાપ ઠાકરસિંહના થડાની દેવી મળે. વસતી માયા મૂકી છે માં, મારી પાવાની દેવી, એ મારી પાવાની દેવી મળે. આજ વસ્તી નો આવડી બની જાય અને વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માંડે મારા બાપ, અને કોઈ ભાગ્યો ભાગ માંગે, અને જો સીમાડો સાંડવા દઉં ને ત્યારે મને બાપ જીવાની દેવી મને ખોટ લાગી જાય મિત્રો.